તો હેલો મિત્રો, કેમ છે? આજે હું તમને એક ખાસ વ્યક્તિઓ જોડે મળાવીશ, બરોબર? એને મેં યુગાન્ડાથી બોલાવેલા છે. બે કારીગર છે, બરોબર? એમાં બે કારીગરમાં એક કારીગરને તો મેં રિક્ષાનો ડ્રાઈવર બનાવ્યો છે ને બીજો કારીગર તો કારીગર જ છે. બે યુગાન્ડાથી આવ્યા છે. હું તમને રિક્ષા બી બતાડું, એ લોકો કેવી રીતના રિક્ષાનું કામ કરે છે, બરોબર? આ લોકોએ આમાં શું કર્યું તમને ખબર છે કે વાંધો હેડમાં છે ને એ લોકોએ ખોલી નાખ્યું છે સાયલેશન, બરોબર? હવે સાયલેશન ખોલી તો નાખ્યું, પણ સાયલેશનમાં હું વાંધો હું નથી એ કંઈ એ લોકોને ખબર નથી. પણ છતાં એ લોકો સાયલેશનની શું હાલત કરે છે તમને બતાડી દઉં. લોકોએ આ સાયલેશનને છે ને હરગાવી નાખે છે, બરોબર? એટલે આગના તાપણામાં મૂક્યું છે. ફોલ્ટની તો કાંઈ ખબર છે નહીં. ફોલ્ટ હકીકતમાં છે હેડમાં રિક્ષાના, બરોબર? ને એ લોકો કામ કરે છે રિક્ષાના સાયલેશનમાં. યુગાન્ડાનો એક કારીગર તમને બતાડી દઉં, આ ભાઈ, બરોબર? એને કાંઈ ખબર તો પડતી જ નથી હકીકતમાં, પણ તમે બતાડી દીધું હેડમાં વાંધો છે, હેડ કાળો થઈ ગયો છે ને સાયલેશન કરે છે એ કાળું. આ સાયલેશન રિક્ષાનું. અને આ યુગાન્ડાનો બીજો કારીગર બી આવી ગયો, તમે જોઈ લ્યો, બરોબર? આ બેયને એક હારે જ બોલાવ્યા હતા, પણ આને કારીગરીમાં કાંઈ લાઈનમાં ટપા પડતા નહોતા, એટલે આપણે એને ડ્રાઈવરશીપ સોંપી દીધી છે, બરોબર? ને તમને કીધેલું એમ જ કે હેડમાં વાંધો હતો. અને આ ભાઈ જો અત્યારે નવ નવા નત નવા પેતરા કરે છે તમારી સામે, જો જો, બરોબર? આ ઓલા ખેલ મહાકુંભમાં નથી ઓલા આગનું કરતા એમ, જો આ માણસ. હવે એ મને એ નથી સમજાતું કે સાયલેશનને બારે છે કે આગને વધારે છે. આ તમે જોઈ લ્યો, આ બે ભેગા થાય ને એટલે એકની બે જ કરામત કરે બધી. જો જો,
આ ફૂલ આગ પકડે જો પપ્પા.
અહીંયા ખેલ મહાકુંભ હાલે છે, આગને ઊંચી કરવામાં આવે છે. ગાડીનો ફોલ્ટ સોલ્યુશન લઈ આવે કે એ લોકો રમત કરે છે એ જ નથી સમજાતું. આ જોઈ લ્યો મિત્રો, આજે મારી પુષ્પાની મને યાદ આવી તો મેં પુષ્પાને ચાલુ કરી, બરોબર? અને આપણે ઓલા પુષ્પરાજની જેમ કે ઓલા લાકડા ભરવા નથી જવાના, આપણે તો આ પુષ્પાને ખાલી એમને એમ રાખી છે શોખથી, બરોબર? એને ચાલુ કરી અને રેસ બેસ કરવાનું કીધું, એટલે આપણે આપણી પુષ્પા માણકીને ચાલુ કરી અને હવે એને લઈને મારા ટેણિયા મેણિયાને ચક્કર મારવા બી જઈશ. હવે બે જણા છે ને એકબીજાને કામ ચીંધે છે, ઓલો કે તું કર ને ઓલો કે તું કર.
ફિટ કરને.
જો.
આપણાથી તો ફિટ જ ના થાય. ખોલવાની વાત હતી, ફિટ કરવાની વાત તારી છે ભાઈ.
મારાથી ના થાય ભાઈ.
આ કરવું હોય તો કર, બાકી
સોની ગજિયા ચાલુ કર્યા છે બે જણાએ.
મારાથી ના થાય. મારાથી ના થાય ભાઈ.
નાખો ભંગારમાં.
અલે ભાઈ, મારાથી નો થાય.
એ ભાઈ, તું જ કર.
અલે ભાઈ, તારે કરવું હોય તો કર ભાઈ, આપણાથી નો થાય.
એ આપણાથી ન થાય આ ફિટ.
મારાથી ના થાય.
ખોલી તો મેં દીધું બરોબર, પછી મારો સીન ના લીધો. હવે ફિટ કરવા માટે હજી ત્રીજો માણા મારે ગોતવો. બે કામ ચોરે એક ધંધો ચાલુ કર્યો, ઓલો કે તું કર ને ઓલો કે તું કર. કાંઈ થવાનું છે નહીં. હવે આપણે જોઈએ છેલ્લે હું થાય છે આનો વચલો રસ્તો.
હાલો બે કરીએ બે.
હા, એમ 50-50%.
બે કરીએ.
પાછળનો ભાગ ગયો જ ને, આગળનો ભાગ ગયો છે.
આમાં.
પાછળનો ભાગ ગયો હતો.
ઓહો, આ તો મેન મુસીબત આવી હવે.
એ આ લાંબુ છે, આ બાજુ ટૂંકું છે.
આ પાછળ આવે. પાછળ.
હા ભાઈ, કયો છે પાછળનો ભાગ કયો છે?
પૂંછડી મારવી જોઈએ ને પાછળ.
હું આ કડાનું કહું છું, આ કડો ના બે ને હરખો બરોબર વાં તું અંદર ફિટ કરવા જાય અહીંયા તો શું થાય એના?
અવાજ ફાટી જાય.
હા, ઈ હા તો કારીગર તને હવે યુગાન્ડાનો પાકો એમ દો મેં, બાકી તો હું કાંઈક નવું કારણ ગોતે જ. એ વાત એની સાચી છે કે આ કડીઓ ના બે ને બરોબર તો અવાજ ફાટેલો આવે.
પટપટી અવાજ થઈ જાય પછી.
ઈ પછી ઈ છેલ્લે પેલા પૂંછડી બાંધ.
હજી એ લોકોને એ જ નથી ખબર કે આગલો ભાગ આ છે કે આગલો આ છે.
યાર, તું બી હું હાલી નીકળ્યો છો? કરી આવજા.
હવે આ તારી ભૂલ છે ઇમરાન, બરોબર છે, આ પાછળનો ભાગ છે, તું આગળ ફિટ કરે.
ચેક કરતા ઓલા.
ભૂલ થાય ઇમરાન તો બી તારી.
અલા.
આ ભાઈ ગોતે છે કે નટ ક્યાં આવે, એ કે ઉપર મારવી કે નીચે મારવી. ઓરિજિનલ કારીગર છે ભાઈ આ બધા. જો એક ઉપરથી બોલ ભરાવે છે ને એક નીચેથી ભરાવે છે. જોઈ લ્યો કારીગરી છે, જોઈ લ્યો. હા, બોલ બદલાવી લીધો, સીન આવી ગયો તો જોઈ લે. આ ખાલી ચેક કરવા આવ્યો છે કે બરોબર ફિટ થાય કે નહીં. અલે અહીંયા ભાઈ ઊંધું ફિટ કર્યું, જો આ કારીગરો જોઈ લ્યો. આ સાયલેન્સરનું મોઢું એક આમ થાય છે. વાહ કારીગર વાહ, તમારી કલાકારી, તમારી કલાકારીના શોખ.
હટ.
જાર્યો નવું આવશે હવે કાંઈક.
હજી ગરમ છે ભાઈ, ઠરવા દે જરા.
ભાઈથી થયું નહીં બરોબર, એટલે નવું બાનું માર્યું કે ગરમ છે એટલે બરોબર.
ગરમ છે ભાઈ, ઠરવા તો દે.
અંદર બેહતું નહોતું, એકે તો મોઢું મારવાનું હોય આ હેડમાં બરોબર, તો એ કાઢે છે બહાર. જે કળાવાળો ભાગ આપણે વાત થઈ હતી એ આવે અહીંયા હેડમાં બરોબર. તો આ સાયલેન્સરનો અવાજ નીકળે તો એ ભાઈએ તમને વિડીયોમાં જોયું હતું ને કે પેલા હેડનો ભાગ ક્યાં મારતો હતો એ. આને કહેવાય ગધા મજૂરી. પાછું ખોયલું બરોબર. હજી એક અમારો આફ્રિકાનો કારીગર તો આવ્યો નથી. એ કારીગર તો છે ને એવી કરામત કરે ને ભાઈ, આમ ગાડીને જોઈને એમ કે આ જ ફોલ્ટ છે, પણ છતાં ફોલ્ટી હોતો જ નથી. એના તો એન્જિન ખોલવા ટાણે જ બોલાવે છે, જ્યારે આપણે એની હારે બી મુલાકાત થાય. અત્યારે તો આ સાયલેન્સરના કારીગરો છે, જોઈ લ્યો તમે કેવી કારીગરી કરે છે એ લોકો. હવે પાછું ખોયલું કેમ કે ઊંધું ફિટ કર્યું હતું એ લોકોએ. જો હા, હવે રિંગ પહેરાવી દે ઓલામાંથી નાખીને. ઓ ઠીક, એમ પહેરાવાની હતી.
કારીગર તો આવા હોવા જોઈએ, એની માને કાંઈ ઘટે જ નહીં. તમારી ગાડીઓ રિપેર થાય ટાકલા જેવી.
સીધા સીધા બોલ માર ભાઈ.
જો જો, આ ઉપર મારે છે ને ઓલો ઊંધા મારશે. હજી બી તમે જોઈ લેજો, પાછું કાંઈક ઊંધું જ કર્યું હોય છે, પાછું ખોલફીટ કરશે.
યાર, આને ક્યાંક મૂકી આવો ને યાર, ક્યાંક આડાઅવળો યાર. કામ નથી કરવા દેતો.
તો હું તો તમને યાર હકીકત બતાડું છું પબ્લિકને કે તમે કેવા સારા કારીગર છો. તમને કામ કેટલા આવશે ખબર હે? આવું કામ તમારું જોઈ જાય તો.
કેટલા આવશે?
અરે અઢળક કામ આવશે. તમે એક તો હેડમાં વાંધો છે ને સાયલેશન ખોલીને બેઠા જ. ખોલી તો નાખ્યું, પણ હવે ફિટ કરતા આવડતું નથી. એ તો મોટી કરામત છે તમારી.
બોલ લગાડવામાં જવું જોઈએ ને.
હવે સાઈલે પૂંછડી લઈ લે, પૂંછડી લઈ લે, પૂંછડી લેકિન ને ઈ લેતો, બે બોલ લેતો. એ ચાલુ કર્યું.
ઓ ખરે સારું ભાઈ.
તું મારો ભાઈ નથી?
બોલો, આમ જરાક સાફ કરી લઉં બોલ.
સોની ગજિયા, સોની ગજિયા ચાલુ છે, ખાલી એક બોલ મારે.
આમ આમે કરવું કે આમ આમે કે
હા હા, મામા જોઈએ ને કે તારો એક એક કરીને તું ટાઈટ કરી બોલ. તને ખરેખર રાજુ બાપુ જ ભૂકે ભાઈ. તમે છે ને ધાણા મેથીની ગાડીઓમાં તમે હાલો ભાઈ, તમારું કામ નહીં યાર. બીજું ગોતી લેજો મારો ભાઈ ધંધો હવે.
એમાં બસ સ્ટેન્ડે 5-5 રૂપિયા ને 10-10 રૂપિયામાં પેસેન્જર ગોતતો હોય છે અત્યારે.
પેસેન્જર એમ કહે ને કે 3 રૂપિયામાં જવું તો કે બેસી જાવ.
હા તો બે જ, હા બરોબર છે.
બરોબર જ છે ને, પેસેન્જર દે એ પ્રમાણે જ જવાનું.
પણ એમ થોડી હાલે યાર, તું બધાનો ધંધો બગાડે.
ના ના,
આમ
એટલે તો સીએનજી લીધી ડીઝલની વેચીને.
એટલે તો આવી ગઈ, આ લીધી.
મફતમાં મફત કા.
બોસ થઈ ગયો હું.
તું ટાઈટ કર બોલ, આપણે તો ભેળા જ બે એટલે જ મેં તારે ચાર લીધા છે. આમ આમ પેલા આને લઈ લે ઉપરનો ઉપર.
બે બે જણાના ટપ્પા પડતા થઈ ગયા છે બંધ, બરોબર. એના ગુરુને મારે બોલાવા જવા પડશે. ઘડીક નટુ પીલે છે, ઘડીક ઓલી વાયસર ચડાવે છે, પણ કઈડો ફિટ થવાની સંભાવના લાગતી નથી, બરોબર.
એને ઊંડું નાખ દે હમણાં.
તો હું તું કઈ સીધું એમાં કે તારો બાપ હોય નહીં કઈ એમાં.
હમ હમ
તમારાથી થઈ જાય બે જણાથી? હે થઈ જાય લાગે જેવું?
હમ હમ.
બાકી ગુરુને બોલાવતા હું તમારા.
ઉભો રહે.
હવે એ તો ભાઈ મેં તમને શીખાડ્યું ત્યારે તમારાથી ફિટ થયો.
અરે ભાઈ, તું બોલવામાં નાનું કામ, મારા ટાઈમ બી પૂરો થઈ ગયો, દુકાનનો ટાઈમ થઈ જવે.
એ તો ભાઈ ઓલો વિડીયો બંધ થયો ને ત્યારે મેં હાથ દીધો, એના કારણે વિડીયો બંધ થયો, બતાવ્યું આમ થાય, બાકી થવાનું નહોતું.
તો દોસ્તો, ફાઇનલી આ લોકોથી સાયલેન્સર ફિટ થઈ ગયું છે, બરોબર? હવે આપણે ચાલુ થાય ને ત્યારે અવાજ ચેક કરી લેવું. એ લોકોએ એની વસ્તુ ક્યાં રાખે છે, બરોબર, એ ખબર નથી ને સીધો મારી ઉપર ટોપો ગયા.
એમને એમ કે ટોપો ગોતી આવતો.
બરોબર, ટોપાની બે જણાને ખબર જ નહોતી ક્યાં રાખ્યો છે.
તો વાયસર તો લઈ આવ્યો તો મોટું યાર, પેલા કહેવાય ને યાર.
તો તને કહું તો ખરી.
હવે આ વાયસર નું તો કહેવાય, ખોલવો નથી, બાકી ફૂટ થઈ જાય. આ કેમ ફીટ થાય હવે? આ
આ એમ, આ એમ.
કેમ થાય? આમ થાય ને?
ના ના ના,
તો
નીચે નીચે
એ ઊંધું છે હમણાં ન્યા.
આમ ના થાય?
ના થાય, આડું આવે ભાઈ.
ના થાય, આડું આવે. ઓલો મોઢું ઉપર રાખે જ ને, એ જમણી બાજુ લઈ લે.
હાલો વાંધો નહીં. આ ભાગ છે ને અહીંયા આવવો જોઈએ, કાર્બેટર પાસે આવવો જોઈએ.
હવે ભાઈ રાખી લેવા દે નહીં.
માર દે ને મોટું વાયસર બી ભેગું.
માર કિક માર, એટલે વાલ ખોલજે.
પેટ્રોલ નથી,
તો દોસ્તો, ફાઇનલી આ લોકોથી ફિટ તો થઈ ગયું. ઘણી બધી ભેજામારી કર્યા પછી, બરોબર, અડધી મારી સલાહ લીધી, બાકી થવાનું તો હતું જ નહીં, એ ફાઇનલ હતું. હવે એ લોકો ગાડી ચાલુ કરે છે ને અવાજ ચેક કરવામાં આવે છે, બરોબર?
ઇમ્પોર્ટન્ટ કારીગર તો આ જ છે.
હા, લગા દમ મીઠા ગમ કીક નથી લગતી.
પાવર ફૂટે છે હમણાં.
હા, તો દોસ્તો, તમે જોઈને કહેજો, અવાજ બરોબર આવતો નથી, મને તો નથી લાગતો બરોબર. કામ હજી કાચું રહ્યું છે, જોઈએ એવો અવાજ આવ્યો નથી. છતાં તમે મને કહેજો અવાજ બરોબર છે કે નહીં આનો. લ્યો,
માર તો દાદા કિક મારતો દાદા.
લે કડાપા દે કડાપા, આજા કડાપા ભલા ફટક કડાપા. અવાજ દોદો રહી ગયો છે. હું મોજમાં આવી ગયા બે જણા કે અમારી રિક્ષા થઈ જાય.
વાલ આપું ભાઈ.
અવાજ નથી આવતો બરોબર, તમે જો, તમે સાચું કહેજો, બરોબર અવાજ આવે છે એવો નહીં?
Yes yes yes, ઉભરી ખુલ્લો અવાજ, ખુલ્લો
હા.
અમારે તો લાગતો નથી એવું કઈ થયું એવું.
પાણી છે ને.
કામ બામ પતી ગયું હો ઘણું બધું, પણ હેડનો તો વાંધો છે એ તો છે જ. લોકોએ સાયલેન્સરને અવાજ સારો કરવા માટે થઈને એન્જિનમાંથી બીજો અવાજ ચાલુ કરી દીધો. હવે હા હા, તું લીવર દે, અવાજ ગોતીએ જ અમે.
મને લેવા દો.
હું કારીગરની કારીગરી છે. નવો અવાજ પેદા કર્યો.
એક સોલ્યુશન કાઢ્યું તો બીજું સોલ્યુશન નીકળ્યું.
આમાં કઈ થાય જ નહીં, ઘટે જ નહીં કાંઈ.
જો ઘટે જ નહીં હો બા, ઘટે તો જિંદગી ઘટે, બાકી રિક્ષા ના ઘટે.
કારીગર ક્યાંનો? ક્યાંનો કારીગર?
યુગાન્ડાના કારીગર છે.
હા ભાઈ, પાના કુટિયામાં
યુગાન્ડાના કારીગરે એક સાયલેન્સર તો રિપેર કરી દીધું તો એન્જિનમાંથી અવાજ ચાલુ કરી દીધો.
તો પાના ઉતાર.
હા
ત્યાં કઈ નથી.
હવે પેટ્રોલ ગાડીમાં નાખી દો, એટલું વધ્યું છે.
એ.
ઈ દેને અને ઘૂંટડો એક પીરાવી દે.
મારા તરફથી તું પી જાય શરબત.
ના, એને ડ્રાઈવરને.